જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી તે જાણીશું અને કયા મહા ઉપાય કરવાથી નોકરી ધંધામાં લાભ મળે છે તે પણ જાણીશું. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મમાં ભગવાન શિવની વિશેષ આરાધનાનું પર્વ છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખીને ભગવાન શિવની પૂજા કરે છે. તો હવે મહાશિવરાત્રિની સંપૂર્ણ વિધિ જણાવવામાં આવશે, જે ભક્તો માટે સરળ અને સ્પષ્ટ રહેશે. મહાશિવરાત્રિના એક દિવસ પહેલાં સાત્વિક ભોજન લો અને બ્રહ્મચર્ય પાળવાનો સંકલ્પ કરો. શિવલિંગ અથવા શિવજીની મૂર્તિ માટે સ્વચ્છ અને પવિત્ર સ્થાન પસંદ કરો. પૂજા માટે પાણી, દૂધ, મધ, દહીં, ઘી, બીલીપત્ર, ધતુરો, ફૂલ, ચોખા, ચંદન, ભસ્મ, ફળ, સૂકામેવા, ધૂપ, દીવો વગેરે એકત્ર કરો. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. શિવજીની પૂજા કરતા પહેલા પવિત્ર સંકલ્પ લો. ત્યારબાદ ભગવાન શિવને પંચામૃત એટલે દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી અભિષેક કરો. અભિષેક કર્યા પછી ચંદન, ભસ્મ અને ચોખા લગાવો. શિવલિંગ પર બીલીપત્ર, ધતુરો અને ફૂલો અર્પિત કરો. ભોગ તરીકે ફળ, સૂકા મેવા અને મીઠાઈ ચડાવો. પછી ધૂપ દીવો પ્રગટાવી આરતી કરો. પૂજાના સમયે શિવજીના પવિત્ર મંત્રોનો જાપ કરવો ખૂબ ફળદાયી માનવામાં આવે છે. ઓમ નમઃ શિવાય અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. શિવ સ્તુતિઓ અને સ્તોત્રોનો પાઠ કરવાથી મહાદેવ પ્રસન્ન થાય છે. શિવ પંચાક્ષર સ્ત્રોત ખાસ મહાશિવરાત્રિમાં પઠન માટે ઉત્તમ માનવામાં આવે છે. શિવજીની પૂજા પૂર્ણ થયા બાદ ધૂપ દીવાથી મહાઆરતી કરો. ઓમ જય શિવ ઓમકારા અથવા શિવ તાંડવ સ્તોત્ર ગાઈ શકાય. આરતી સમયે ઘંટ વગાડીને અથવા શંખ ધ્વનિ કરીને શિવજીને પ્રસન્ન કરો. પૂજા પૂર્ણ થયા બાદ પ્રસાદ ગ્રહણ કરો અને અન્ય ભક્તો સાથે વહેંચો. ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરવું શુભ માનવામાં આવે છે. ધર્મપાઠ અને શિવ મહિમાનું પઠન કરવું શુભ ફળ આપનારું હોય છે. મહાશિવરાત્રિ પર રાત્રે શિવજીના ભજન કીર્તન અને શિવપુરાણના શ્લોકોનું પઠન કરવું ઉત્તમ માનવામાં આવે છે. મહાશિવરાત્રિના ઉપવાસનું પારણ બીજા દિવસે પ્રભુની કૃપાથી કરો. સાત્વિક ભોજન કરીને જ ઉપવાસ પૂર્ણ કરવો જોઈએ.
આ દિવસે મહાદેવને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાય કરવામાં આવે તો ધંધા અને નોકરીમાં પ્રગતિ અને સમૃદ્ધિ મળી શકે છે. મહાશિવરાત્રિના દિવસે સવારે ગંગાજળ અથવા સ્વચ્છ પાણીમાં કાળા તલ મિક્સ કરીને શિવલિંગ પર અર્પણ કરો. જળ અર્પણ કરતા ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. આ ઉપાયથી ધંધામાં અવરોધ દૂર થાય છે અને નોકરીમાં નવા અવસર મળે છે. મહાશિવરાત્રિ પર શિવલિંગ પર કેસરવાળું દૂધ ચડાવો. દૂધ ચડાવતી વખતે ઓમ મહાદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાયથી નોકરીમાં પ્રમોશન અને ધંધામાં વૃદ્ધિ થાય છે. શિવલિંગ પર 21 તાજા બીલીપત્ર ચડાવો. આ ઉપાયથી ધંધામાં રોકાયેલા પૈસા પાછા મળે છે અને નોકરીમાં પ્રમોશન મળે છે. મહાશિવરાત્રિ પર ધતુરા અને આંકડાના ફૂલ શિવલિંગ પર ચડાવવાથી ધંધામાં વિકાસ થાય છે, નોકરીમાં નવી તક અને સારો પગાર મળે છે. સાથે ઓમ ત્ર્યંબકમ યજામહે મંત્રનો 108 વાર જાપ કરો. મહાશિવરાત્રિના દિવસે રાત્રે 12 વાગ્યે ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. આ ઉપાયથી ધંધા અને નોકરીમાં ફાયદો થાય છે અને નોકરીમાં સ્થિરતા મળે છે. મહાશિવરાત્રિના દિવસે કાળી ગાયને ખીર અથવા ગોળ રોટલી ખવડાવવાથી શિવજી પ્રસન્ન થાય છે. આ ઉપાયથી ધંધામાં રોકાયેલા પૈસા પાછા મળે છે અને નોકરીમાં પ્રમોશન થાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.